ભગવાન દત્તાત્રેયના ચોવીસ ગુરુઓ બાગ બે, ગતાંકથી આગળ. પ્રજ્ઞાચક્ષુ Dr Krunal Joshi. દત્તાત્રેય ભગવાન યદુને કહે છે કે પૃથ્વી પાસેથી મેં સહનશીલતાનો ગુણ પણ ગ્રહણ કર્યો છે. જેના જીવનમાં સહનશીલતા, ધૈર્યતા અને ક્ષમા આ ત્રણેય ગુણો આવે એ જ વ્યક્તિ પરિવાર અને બધાના પ્રેમ જીતી શકે છે. પૃથ્વીના જ આધારસ્તંભ પર્વતો અને વૃક્ષો, એની પાસેથી મેં પરોપકારનો ગુણ પ્રાપ્ત કર્યો છે. વૃક્ષો એ પરોપકારી છે. વૃક્ષો ફળ પોતે નથી ખાતા પણ અન્યને ખવડાવે છે. એમ સંતોનું જીવન પણ પરોપકારી હોવું જોઈએ. માટે જ આપણે ત્યાં એક પંક્તિ છે, તરોવર સરોવર સંત જન, ચોથા વર્ષે મેઘ, પરમારથ કે કારણે ચારો ધર્યા દેહ. અગ્નિ મારો ગુરુ છે. અગ્નિ તેજોમય છે, જ્યોતિર્મય છે, એ સર્વ વસ્તુનું ભક્ષણ કરવાવાળો છે, પણ છતાં તે દોષી નથી મનાતો. એમ સંતે પણ જે કંઈ મળે એ પ્રસાદીમાં ગ્રહણ કરવું અને જીવન નિર્વાહ કરવો. ચંદ્રમા એ મારો ગુરુ છે. ચંદ્રમા શુક્લ પક્ષમાં વધે છે અને કૃષ્ણ પક્ષમાં એનો ક્ષય થાય છે, પણ ચંદ્રમાની અંદર કોઈ ફરક નથી પડતો. એમ જે કંઈ બંધનો છે એ શરીરની અવસ્થાના બંધનો છે. બાલ્યાવસ્થા પછી યુવાવસ્થા આવે છે, યુવાવસ્થા પછી વૃદ્ધાવસ્થા આવે છે અને વૃદ્ધાવસ્થા પછી મૃત્યુ આવે છે. એ મૃત્યુ શરીરને આવે છે, પણ આત્માને કશું નથી થતું. આત્માને કોઈ બંધન નથી. આ પ્રેરણા મેં ચંદ્રમા પાસેથી લીધી છે. સૂર્ય મારો ગુરુ છે. સૂર્ય એ પોતાના કિરણોથી જળને ખેંચે છે અને સમય આવે ત્યારે વરસાવે છે. એવી જ રીતે સંન્યાસીએ પણ જરૂર પૂરતા જ ભોગોનો ઉપભોગ કરવો, ભલેને સંન્યાસી પાસે ગમે તેટલી સિદ્ધિ હોય. ઉદાહરણ તરીકે ગુરુદેવ વશિષ્ઠજીના આશ્રમમાં ગાંધી રાજાના પુત્ર વિશ્વામિત્ર આવ્યા ત્યારે એક રાજાનું સન્માન કરવા માટે વશિષ્ઠજીએ વૈભવો પ્રગટ કર્યા. આ પ્રસંગથી એ સમજાય કે સંતો પાસે જે વૈભવ છે, જે વિદ્યા છે, એનો સદુપયોગ એ પરોપકાર માટે જ છે. દત્તાત્રેય ભગવાને આ પ્રેરણા સૂર્ય પાસેથી લીધી. દત્તાત્રેય ભગવાન કહે છે, હે યયાતિ નંદન, અજગર મારો ગુરુ છે. અજગરની પાસેથી મેં સંતોષનો ગુણ ગ્રહણ કર્યો છે. સંન્યાસીનું જીવન પણ રાગ, દ્વેષ, ઈર્ષાથી મુક્ત હોવું જોઈએ.
ઠંડી, ગરમી બધી જ ઋતુમાં તેનું મન સમતોલ રહેવું જોઈએ. આ જગતમાં કોઈ કોઈને સુખી કરતું નથી, કોઈ કોઈને દુઃખી કરતું નથી. સુખ અને દુઃખ એ કર્મ અનુસાર વ્યક્તિને મળે છે. જે મમત્વની ભાવના છે એ જ દુઃખનું કારણ છે અને જેમાં મારું કશું નથી એવી ભાવના આવે છે ત્યારે વાસ્તવમાં જીવ સુખી છે. આ પ્રેરણા દત્તાત્રેય ભગવાને અજગર પાસેથી લીધી. સમુદ્ર મારો ગુરુ છે. આપણે જોઈએ છીએ કે વર્ષા ઋતુ સમયે નદીમાં જળ આવે છે. ગ્રીષ્મ ઋતુ આવે, શરદ ઋતુ આવે ત્યારે તે જળ ઓછું થઈ જતું હોય છે, પણ સમુદ્રની અંદર કોઈ ફરક પડતો નથી. સમુદ્રમાં મોજા આવે છે એ સમજાવે છે કે આ સંસાર છે, તેમાં સુખ દુઃખરૂપી મોજાની લહેર તો આવવાની જ, પરંતુ વ્યક્તિએ ભીતરથી શાંત અને ધીર ગંભીર રહેવું. ધીરતા અને ગંભીરતા એ કાર્ય કરવા માટેનું મોટું મહત્વનું પરિબળ છે. વાલ્મીકી રામાયણમાં ભગવાન રામજીના ગુણોનું વર્ણન દેવર્ષિ નારદજી વાલ્મીકી ઋષિને કરે છે ત્યારે ભગવાન રામજીને સમુદ્ર જેવા ગંભીર બતાવ્યા છે. આમ સમુદ્ર પાસેથી દત્તાત્રેય ભગવાને ધીરતા અને ગંભીરતાનો ગુણ ગ્રહણ કર્યો છે. ભમરો મારો ગુરુ છે. ભમરા પાસેથી હું શીખ્યો રસમાં આસક્ત ન થવું. કદાચ રસમાં આસક્ત થવું હોય તો શાસ્ત્રરૂપી રસમાં આસક્ત થવું, એ જ રસ વ્યક્તિનું કલ્યાણ કરવાવાળો છે. અહીં એક પ્રસંગ યાદ આવે છે કે ભમરો કમળના પુષ્પ ઉપર રસ લેવા બેઠો. એના મનમાં થયું કે સવાર પડશે, સૂર્યોદય થશે અને પછી હું થોડો રસ લઈને નીકળી જઈશ. આવો વિચાર કરતાં કરતાં કમળમાં બેઠો. તે જ સમયે એક હાથી આવ્યો અને જે કમળમાં ભમરો બેઠો હતો એ જ કમળને ખેંચી પોતાના પગ નીચે કચડી નાખ્યું અને ભમરાના પ્રાણ ગયા. આથી એ શીખવા મળે છે કે વિષયાનંદ કરતાં ભજનાનંદ અને બ્રહ્માનંદનું સુખ અલૌકિક છે. દત્તાત્રેય ભગવાન યદુને કહે છે કે પતંગિયું મારો ગુરુ છે. એની પાસેથી શીખ્યો કે રૂપમાં આસક્ત ન થવું. માછલી પાસેથી શીખ્યો કે ગંધમાં કે સ્વાદમાં આસક્ત ન થવું. હરણ પાસેથી શીખ્યો કે સંન્યાસીએ બહુ ગ્રામ્ય ગીતો સાંભળવા નહીં, માટે શબ્દમાં આસક્ત ન થવું. હાથી પાસેથી શીખ્યો કે સ્પર્શમાં આસક્ત ન થવું. વ્યક્તિની ત્રિગુણાતીત અવસ્થા ત્યારે જ આવે કે જ્યારે પંચતન માત્રાઓમાં આસક્ત થાય નહીં. આ પંચતન માત્રાઓમાંથી જો એકમાં પણ આસક્ત થયો તો એ ત્રિગુણાતીત અવસ્થાએ નહીં પહોંચી શકે.
કદાચ આસક્ત થાય પણ વ્યક્તિ દિશા બદલી નાખે. જેમ દત્તાત્રેય ભગવાન કહે છે કે ભમરા પાસેથી શીખ્યો રસમાં આસક્ત ન થવું. રસ અને રસનો સ્વાદ એ પણ આસક્તિનું કારણ છે, પણ જ્યારે શાસ્ત્રરૂપી રસમાં આસક્ત થઈએ ત્યારે એ રસ પ્રભુ પરાયણ બનાવવા વાળો હોય છે. જેમ કે પતંગિયા પાસેથી દત્તાત્રેય ભગવાન શીખ્યા કે રૂપમાં આસક્ત ન થવું, પણ જ્યારે જીવ ભગવાનના સ્વરૂપમાં આસક્તિ રાખે તો એ નિશ્ચિત પરમાત્મા સુધી પહોંચી જાય. દત્તાત્રેય ભગવાન કહે છે કે કબૂતર મારો ગુરુ છે. દત્તાત્રેય ભગવાને કબૂતરની કથા યદુ મહારાજને સંભળાવી છે. એકવાર કબૂતર પોતાના બચ્ચાઓ માટે દાણા લઈ આવ્યું. તે સમયે શિકારીએ ઝાડ નાખી. એ ઝાડમાં કબૂતરના બચ્ચાઓ ફસાયા. કબૂતરના મનમાં થયું કે જો આ બચ્ચાઓ ન જીવે તો મારે જીવીને શું અર્થ? કબૂતર પણ એ ઝાડમાં કૂદી પડ્યું. આ પ્રસંગ સમજાવે છે કે આસક્તિ એ દુઃખનું કારણ છે. પુત્ર, પરિવાર આ તો બધા માયાના બંધનો છે જે જીવને પ્રભુ પદથી ચ્યુત કરે છે. આ પ્રસંગ દ્વારા દત્તાત્રેય ભગવાન યદુને કહેવા માંગે છે કે આ જગતમાં કોઈ કોઈનું નથી. જે પરિવાર જે પુત્રના માટે આસક્તિ રાખે છે એ જ પરિવાર, એ જ પુત્રો ક્યારેક ક્યારેક દુઃખનું સર્જન કરે છે. માટે સાચું સુખ એ ભગવાનની સેવામાં છે અને સરળ શબ્દોમાં જોઈએ તો મારું છે એ જ બંધનનું કારણ છે. અત્યારની પરિસ્થિતિનું વર્ણન કવિ ગંગ પોતાના શબ્દોમાં કરે છે કે માત કહે મેરો પૂત સપૂત હૈ, બૈની કહે મેરો સુંદર ભૈયા, પિતા કહે મેરો હૈ કુલદીપક, લોક મેં લાજ અધિક બઢૈયા, પત્ની કહે મેરો પ્રાણપતિ, જિન પે જાકે મેં લેઉં બલૈયા, કવિ ગંગ કહે સુનો શાહ અકબર, જિનકી ગાંઠ સફેદ રૂપૈયા. આ પંક્તિ જ સમજાવવા માંગે છે કે વ્યવહાર ધર્મ કરતાં પરમાર્થ ધર્મ શ્રેષ્ઠ છે. સ્વાર્થના બંધનો કરતાં પ્રભુ પ્રેમનું બંધન એ સર્વોત્તમ છે. આસક્તિ કરતાં ભગવદ આસક્તિ જીવનું શ્રેય કરવાવાળી છે અને આ પ્રેરણા દત્તાત્રેય ભગવાને કબૂતર પાસેથી પ્રાપ્ત કરી. ક્રમશઃ.